નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 5, વિષય છે અંગ્રેજી, જેનો યુનિટ પાંચમું, જેનું નામ છે હેલ્પિંગ હેન્ડ્સ, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ ખોલશો એટલે આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ પાંચમો, હેલ્પિંગ હેન્ડ્સ. પ્રશ્ન એક્ટિવિટી 1, ચિત્ર જુઓ, વ્યવસાયકાર ઓળખો. પાઠ્યપુસ્તકના પાના નંબર 115 અને 116 પરથી ઉદાહરણ મુજબ વ્યવસાય લખો. જેમાં પેલું છે ફાર્મર, તો બીજું આવશે ડ્રાઈવર, ત્રીજું ચિત્ર આવશે ગાર્ડનર એટલે કે માળી, ચોથું ચિત્ર છે તે નર્સનું છે, ત્યાર પછીનું આગળનું ચિત્ર છે તે પોલીસમેન, પછીનું ચિત્ર છે તે ડોક્ટર, ત્યાર પછીનું ચિત્ર ટેલર, ત્યાર પછીનું ચિત્ર બાર્બર. એક્ટિવિટી 2, કાવ્ય ગાઓ અને ઉદાહરણ મુજબ કાવ્ય આગળ વધારો. તો જુઓ, અહીં આપણને કાવ્ય આપેલું છે, તેને આપણે આગળ વધારવાનું છે. તો ચાલો વધારીએ. પેલું, The postman is busy delivering letters. The nurse is busy nursing the patient. The conductor is busy giving tickets. Sitting, standing and walking. ત્યાર પછી બીજું જોઈએ તો The cook is busy cooking food. The washerman is busy washing the clothes. The painter is busy painting, drawing, brushing and coloring. ત્યાર પછી એક્ટિવિટી 3, પાઠ્યપુસ્તકના પાના નંબર 80 પર એક્ટિવિટી 1 એ અને 1 બી જુઓ. એક મૂળાક્ષર એક કરતા વધુ આવતા હોય તેવા શબ્દો ઉદાહરણ મુજબ કાવ્યમાંથી શોધીને લખો. જુઓ, કે વાળો વર્ડ તો તે છે કિકિંગ, ટી વાળો તો સ્ટીચિંગ. ત્યાર પછી એન વાળો શબ્દ છે મેન્ડિંગ, જેમાં બે વખત એન આવે છે. ઈ વાળો શબ્દ છે એન્જિનિયર, જેમાં ત્રણ વખત ઈ આવે છે. ત્યાર પછી ઓ વાળો, જેમાં ફોટોગ્રાફર, જેમાં બે વખત ઓ આવે છે. ત્યાર પછી એલ વાળો, જેમાં બે વખત એલ આવે છે, તે છે સેલર. અને ત્યાર પછી આઈ વાળો શબ્દ, જેમાં આવે છે ડિલિવરિંગ, જેમાં બે વખત આઈ આવે છે.
ત્યાર પછી એક્ટિવિટી 4, વિભાગ એ ના વ્યવસાયકારોને અનુરૂપ કાર્ય વિભાગ બી માંથી શોધી અને ઉદાહરણ મુજબ લખો. તો ચાલો લખીએ. ટીચર તો ટીચિંગ, તો ફાર્મરનું થશે ફાર્મિંગ, પોલીસમેનનું પોલીસિંગ, પ્લેયરનું પ્લેઇંગ, ડ્રાઈવરનું ડ્રાઇવિંગ, સિંગરનું સિંગિંગ, ટેલરનું સ્ટીચિંગ, સેલરનું સેલિંગ, ડાન્સરનું ડાન્સિંગ અને નર્સનું નર્સિંગ. ત્યાર પછી એક્ટિવિટી 5, વર્તુળમાં આપેલા શબ્દોને નીચેના કોષ્ટકમાં લાગુ પડતા ખાનામાં લખો. તો ચાલો લખીએ. જુઓ, ડોક્ટર તો તેની સામે આવશે પેશન્ટ્સ અને ઇન્જેક્શન. ટીચરની સામે આવશે ચોકસ્ટિક અને ડસ્ટર. પેઇન્ટરની સામે આવશે બ્રશ અને કલર્સ, જ્યારે ફાર્મર્સની સામે આવશે પ્લાવ અને કાર્ટ. ત્યાર પછી આગળનો એક્ટિવિટી 6, પેરેગ્રાફ વાંચી ઉદાહરણ મુજબ કોષ્ટકમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, પેરેગ્રાફ છે તે આપણને અહીં આપેલો છે. ચાલો આપણે લખીએ. હુ, વોટ અને વેર. તો Bholabhai a farmer at the farm. તો પેલામાં આવશે Manjuben a home maker at the home. બીજામાં Tejasvi a doctor at the hospital, Rishi a teacher at the school, Mohan a postman at the post office અને Reena a conductor at the bus stop. ત્યાર પછી એક્ટિવિટી 7, તમારા ગામના વ્યવસાયકારની વિગત નીચેના ઉદાહરણ મુજબ લખો, જેમાં job, profession, name of the person અને પ્લેસ. તો ઉદાહરણ તરીકે ટીચર તો Raju sir at the school. એવી રીતે અ ડોક્ટર તો Maheshbhai at the hospital, a farmer તો Vikasbhai at the farm, a policeman તો Rakeshbhai at the police station, a postman તો હરેશભાઈ અને એટ the post office. ત્યાર પછી એક્ટિવિટી 8, આપેલ ઉદાહરણ મુજબ નીચેના પ્રશ્ન અને ઉત્તરના જોડકા બનાવો. જેમાં પેલું Sureshbhai is a policeman, તો પ્રશ્ન થશે who is policeman? ત્યાર પછી બીજું Jagruti is a teacher, તો પ્રશ્ન થશે what is Jagruti? ત્રીજું Asiya is a conductor, તો હુ વડે પ્રશ્ન થશે who is conductor? ચોથું Mohsin is a fruit seller, તો વોટ વડે પ્રશ્ન બનાવીએ તો થશે what is Mohsin? પાંચમું Tejal is a nurse, તો હુ વડે પ્રશ્ન બનશે who is nurse? ત્યાર પછી એક્ટિવિટી 9, યોગ્ય વાક્ય પટ્ટી પસંદ કરી સંવાદ પૂર્ણ કરો. Hiren, how are you? Mansi, I am fine, thank you. Hiren, what is in your hand? Mansi, it is a colour box. Hiren, can you draw a picture? Mansi, yes, I can, I am a painter.
ત્યાર પછી એક્ટિવિટી 10, ચિત્ર જુઓ, ઉદાહરણ મુજબ વાક્યો લખો. તો જુઓ, પહેલા ચિત્રના વાક્યો છે, Yogeshbhai is a carpenter. He is cutting the wood. He is at the shop. એવી રીતે પેલું વાક્ય રામજીભાઈનું થશે, Ramjibhai is a farmer. He is farming the farm. He is at the farm. ત્યાર પછીનું જાગૃતિબેન, તેના વાક્યો, તો Jagrutiben is a teacher. She is teaching the children. She is at the school. ત્યાર પછી મોહનભાઈ છે તે માળી છે, તેના વાક્યો જોઈએ તો Mohanbhai is a gardener. He is watering the plant. He is at the garden. ત્યાર પછી એક્ટિવિટી 11, કોઈ પણ ત્રણ વ્યવસાયકારોના ચિત્રો શોધી ખાનામાં ચોંટાડો અને તેના વિશે 3 થી 4 વાક્યો લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં નમૂનારૂપ બે ત્રણ ચિત્રકારો વ્યવસાયકારો છે તે લગાવેલા છે, તમે અન્ય પણ લગાવી શકો. જેમાં એક છે ડોક્ટર, તો Rameshbhai is a doctor. He is examining the patient. He is at the hospital. A doctor saves lives. ત્યાર પછીનું બીજું છે તે આપણે ટેલર એટલે કે દરજીનું ચિત્ર લીધું છે, જેમાં Kantibhai is a tailor. He is sewing the clothes. The tailor stitches the dress for us. He is at the shop. ત્યાર પછી આગળનું ચિત્ર છે, Chandubhai is a traffic police. He is blowing his whistle. He generally stand on a raised platform. He is at the crossroads. ત્યાર પછી આપેલ શબ્દોને પઝલમાં યોગ્ય રીતે ગોઠવો. તો વિદ્યાર્થી મિત્રો, શબ્દો જે આપેલા છે તે પઝલમાં ગોઠવેલા તમે અહીં જોઈ શકો છો, જેમાં doctor, potter, carpenter, farmer, postman, teacher, mason, driver અને નર્સ, આ બધા શબ્દો છે તેને આપણે આ પ્રકારે ગોઠવી શકીશું. તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 5 હેલ્પિંગ હેન્ડ્સ ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 5 તમામ વિષયના સ્વ અધ્યયન પોથી સોલ્યુશનની પીડીએફ જોવા મળશે. આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.